પોલીસ મોરબી જિલ્લાના વાઘજી મહેલ ને મણી મંદિરની બાજુમાં એક ગેરકાયદેસર રીતે એક ગેરકાયદેસર ધાર્મિક સ્થળ બંધાયેલું હતું. કલેક્ટરશ્રી તરફથી, આરએનબી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવણી માટે પત્ર મળેલો હતો, જેના આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો. આ જે જગ્યા છે એ અગાઉ 2022માં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો. આરોપી લગભગ 11થી 12 મહિના જેલમાં પણ રહેલા છે. એમના જોડે દેખીતી કોઈ પુરાવા, માલિકીના પુરાવા નહોતા, જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો. મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા હતા, પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આરએનબીને હુકમ કરેલો. જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી, તો આરએનબી તરફથી એમને બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી, તો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે. અમે 200થી 250 જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે. 5 ડીવાયએસપી બહારથી અમને બંદોબસ્તમાં મળેલા છે, પ્લસ 3 ડીવાયએસપી મારા અહીંના અને અહીંના લોકલ 550 જેટલા પોલીસ કર્મચારીઓ અત્યારે બંદોબસ્તમાં છે, જે આખી રાત પણ બંદોબસ્ત કરશે. મોરબીની પ્રજાને મારી એક નમ્ર અપીલ એ પણ છે કે આજે કોઈ ખોટી દોરવણી કે કોઈ ખોટા ઉશ્કેરણીજનક કે કોઈ અફવાઓથી દૂર રહેવું. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે. કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો police control room, SP, DYSP કે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોનું આ સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે. અને નાના મોટા બનાવો બનેલા છે, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા, જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે, એ અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને જે ડિમોલિશન પૂર્ણ થાય એવી અમારી ઈચ્છા છે.
મોરબી શહેરમાં આવેલી મણી મંદિરના બાજુમાં દરગાહનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર સહિતની પોલીસ ટીમોનો ખડકલો કરવામાં આવ્યો હતો અને સાથે જ 5થી વધુ બુલડોઝર, 10થી વધુ ડમ્પરો 10 કલાકની ભારે જહેમત બાદ ત્યાં હટાવેલું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સાથે જ મોરબી શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત રાઉન્ડ the clock એટલે કે પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સાથે જ વાત કરવામાં આવે તો મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથકે ટોળાએ પથ્થરમારો પણ કર્યો હતો અને સાથે જ બહાર રાખેલું બોર્ડ પણ તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે આ બનાવ અંગે મોરબી પોલીસ વડાએ શું કહ્યું તે પણ જુઓ. સાથે જ આખી ઘટના શું હતી, ક્યારે દબાણ કરવામાં આવ્યું હતું, કેવી રીતે હટાવવામાં આવ્યું હતું, કોની રજૂઆત હતી અને ક્યાં ક્યાં કેસ ચાલ્યો હતો, સંપૂર્ણ માહિતી સાંભળો પોલીસ વડા મુકેશ પટેલ પાસેથી.